નમસ્કાર, star education ચેનલમાં હું naresh સર આપ સૌનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ ચેનલમાં એજ્યુકેશનલ, ટેકનોલોજીકલ, ફાઇનાન્શિયલ, વિવિધ પરીક્ષાઓ, ઓપન યુનિવર્સિટી, ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું, સરકારની વિવિધ યોજનાઓ, સરકારી ભરતી તેમજ શિક્ષણ જગત સાથે સંકળાયેલી લેટેસ્ટ માહિતી આ ચેનલમાં મૂકવામાં આવે છે, જે વાલી, વિદ્યાર્થી અને શિક્ષક મિત્રો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. તો જો આપ મારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો અત્યારે તેને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી મારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે અને સૌથી પહેલા તમે તે નિહાળી શકશો. મિત્રો, વિડીયોને અંત સુધી જોશો અને પસંદ પડે તો તેને લાઇક કરશો. તમારા લાઇકથી અમારા ઉત્સાહમાં વધારો થાય છે અને નિત નવા વિડીયો બનાવવાની પ્રેરણા મળતી રહે છે. વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી અન્ય મિત્રોને પણ તેનો લાભ મળી રહે. જો આપ મારી ટેલિગ્રામ ચેનલમાં જોડાવા ઈચ્છતા હોય તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક મૂકવામાં આવી છે, ત્યાંથી આપ જોડાઈ શકશો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર વિષય મનોવિજ્ઞાનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વિભાગ ઈ ના મોસ્ટ imp પ્રશ્નો વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો સૂચના, નીચે આપેલા ઓગણસાઠ થી ચોસઠ એટલે કે કુલ છ પ્રશ્નોમાંથી કોઈ પણ ચાર પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખવાના છે. પ્રત્યેકના પાંચ ગુણ રહેશે, એટલે કે દરેક પ્રશ્ન પાંચ ગુણનો છે અને કુલ ગુણ થશે વીસ. એટલે કે કુલ છ પ્રશ્નો આપવામાં આવેલા છે અને તેમાંથી તમારે કોઈ પણ ચાર પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. મનોવિજ્ઞાનમાં કુલ દસ ચેપ્ટર છે, એટલે કે દસે દસ ચેપ્ટરમાંથી પ્રશ્નો નથી પૂછાવાના, પરંતુ કયા ચેપ્ટરમાંથી પ્રશ્નો પૂછાશે તેના વિશે આગળ સમજ આપવામાં આવેલી છે, તો વિડીયોને અંત સુધી જોશો. મિત્રો, અહીં માત્ર ને માત્ર પ્રશ્નો જ નથી આપવામાં આવેલા, પરંતુ તેનું પ્રોપર બાયફર્કેશન પણ કરવામાં આવેલું છે. જેમ કે સ્ક્રીન ઉપર આપ ત્રણ અલગ અલગ કલર કોડ જોઈ શકો છો, એટલે કે આપણે પ્રશ્નોનું વિભાજન એ પ્રમાણે કરેલું છે કે મોસ્ટ imp પ્રશ્નો રેડ કલરથી, imp પ્રશ્નો બ્લુ કલરથી અને અધર પ્રશ્નો બ્લેક કલરથી લખવામાં આવેલા છે, કે જેથી કરીને કયા પ્રશ્નોને તમારે સૌથી વધારે પ્રાયોરિટી આપવી એ તમને ખ્યાલ આવે. તો ચાલો વિડીયોમાં આગળ જોઈએ કે પ્રશ્નો જે છે તે કયા કયા છે. મિત્રો, સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો કે કયા કયા ચેપ્ટરમાંથી વિભાગ એમાં પ્રશ્નો પૂછાવાના છે. અહીં આપ જોઈ શકો છો કે પ્રકરણ નંબર એક, બે, ત્રણ અને આઠ આ ચાર ચેપ્ટર એવા છે કે જેમાંથી પ્રશ્નો પૂછાશે. પ્રકરણનું નામ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો અને તેની સામે પ્રશ્નની સંખ્યા પણ જોઈ શકો છો. મિત્રો, અહીં આપ એક કામ કરી શકો છો, તમે પ્રકરણ નંબર એક, બે, ત્રણ અને આઠ એટલે કે આ ચારે ચાર પ્રકરણના imp, મોસ્ટ imp પ્રશ્નો તૈયાર કરી શકો છો, અથવા તો પછી વિભાગ ઈમાં છ માંથી કોઈ પણ ચાર જ પ્રશ્નો તમારે લખવાના હોય છે અને પ્રકરણ નંબર એક અને બે કે જેમાંથી બબ્બે પ્રશ્નો એટલે કે કુલ ચાર પ્રશ્નો પૂછાવાના છે. તો તમે ત્રીજું અને આઠમું ચેપ્ટર તમે સ્કીપ કરવા ઈચ્છતા હોય તો માત્ર ને માત્ર પ્રકરણ નંબર એક અને પ્રકરણ નંબર બે એટલે કે સંવેદન, ધ્યાન અને પ્રત્યક્ષીકરણના બધા જ પ્રશ્નો તમે તૈયાર કરી નાખશો, મોસ્ટ imp, imp અને અધર. તેવી જ રીતે પ્રકરણ નંબર બે શીખવાની ક્રિયા, તેના પણ બધા જ પ્રશ્નો તમે તૈયાર કરી નાખશો તો પણ તમારો વિભાગ ઈ વીસ માર્ક્સનો કમ્પ્લીટ થઈ જશે. તો ચાલો પ્રશ્નો નિહાળીએ. પ્રકરણ એક, સંવેદન, ધ્યાન અને પ્રત્યક્ષીકરણ, એના પ્રશ્નો જોઈએ. સૌથી પહેલો પ્રશ્ન, ધ્યાનના વસ્તુલક્ષી નિર્ધારકો ઉદાહરણ સહિત સમજાવો. આ પ્રશ્ન માર્ચ બે હજાર ચોવીસની બોર્ડની પરીક્ષામાં પણ પૂછાયેલો છે. બીજો પ્રશ્ન છે, ધ્યાનના વ્યક્તિલક્ષી નિર્ધારકો ઉદાહરણ સહિત સમજાવો. મિત્રો, આ પ્રશ્ન થોડોક શોર્ટ છે તો એ કદાચ વિભાગ ડીમાં પણ પૂછાઈ શકે છે, પરંતુ ક્યારેક વિભાગ ઈમાં પણ પૂછાતો હોય છે. ત્રીજો પ્રશ્ન છે, પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો સમજાવો. આ પણ પ્રશ્ન માર્ચ બે હજાર ચોવીસની પરીક્ષામાં પૂછાયેલો છે, મોસ્ટ imp પ્રશ્ન છે. તમે કલર કોડના માધ્યમથી પણ આ વસ્તુ જોઈ શકો છો. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, દ્રષ્ટિ સંવેદનની વિગતે સમજૂતી આપો. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, ધ્યાનનો અર્થ આપી તેનું સ્વરૂપ સમજાવો. અને છેલ્લો છઠ્ઠો પ્રશ્ન છે, જ્ઞાનેન્દ્રિયની પ્રક્રિયા અને સંવેદનના કોષોના નામ આપી વિગતે સમજાવો. મિત્રો, આ છ પ્રશ્નો જે છે એ પહેલા ચેપ્ટરમાંથી પૂછાશે, એટલે કે આ છ માંથી કોઈ પણ બે પ્રશ્નો વિભાગ એની અંદર બોર્ડની પરીક્ષાની અંદર પૂછાશે. રેડ કલરથી તમે જોઈ શકો છો કે પ્રશ્ન નંબર એક અને ત્રણ એ મોસ્ટ imp છે. ત્યારબાદ ચાર અને પાંચ નંબરનો પ્રશ્ન જે છે બ્લુ કલરમાં એ imp પ્રશ્નો છે અને બે નંબર અને છ નંબર એ અધર પ્રશ્નો છે. એટલે કે તમે જો આ છ એ છ પ્રશ્નો તમે તૈયાર કરી નાખશો તો વિભાગ એની અંદર બોર્ડની પરીક્ષામાં આ છ માંથી બારનો કોઈ પ્રશ્ન આવવાની સંભાવના લગભગ નહીવત છે. તો આ પ્રમાણે તમે તૈયારી કરીને તમે સ્માર્ટલી યુઝ કરી શકો છો બોર્ડની એક્ઝામની પ્રિપરેશન્સ માટે. પ્રકરણ બે, શીખવાની ક્રિયા, તેના પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન, પાવલોવે કરેલો શાસ્ત્રીય અભિસંધાનનો પ્રયોગ વર્ણવો. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, કોહલરે ચિમ્પાન્જી પર કરેલા પ્રયોગો જણાવી બે લાકડીવાળો પ્રયોગ સવિસ્તાર સમજાવો. આ પ્રશ્ન માર્ચ બે હજાર ચોવીસની બોર્ડની પરીક્ષામાં પણ પૂછાયેલો છે. ત્રીજો પ્રશ્ન છે, જે પણ માર્ચ બે હજાર ચોવીસની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો છે, થોર્નડાઇકે કરેલા પ્રયોગની ફલશ્રુતિ સમજાવો. ચોથા નંબરનો પ્રશ્ન છે, સિટી મોર્ગને દર્શાવેલ શિક્ષણની વ્યાખ્યા આપી તેને સવિસ્તારથી સમજાવો. અને છેલ્લો પાંચમો પ્રશ્ન છે, સ્કિનરની સમસ્યા પેટીની રચના અને તેની પ્રયોગ યોજના સમજાવો.
પ્રકરણ ત્રણ, બુદ્ધિ. પહેલો પ્રશ્ન, ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત સમજાવો. માર્ચ બે હજાર ચોવીસમાં પૂછેલો પ્રશ્ન છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, જેપી દાસના સિદ્ધાંતના સંદર્ભમાં પાસની સમજૂતી આપો. ત્રીજો પ્રશ્ન, પ્રતિભા સંપન્નતાના લક્ષણો વર્ણવો. ચોથો પ્રશ્ન, બુદ્ધિની કોઈ પણ એક વ્યાખ્યા આપી તેનું સ્વરૂપ સ્પષ્ટ કરો. અને પાંચમો પ્રશ્ન, સ્પિયરમેનના દ્વિઘટક સિદ્ધાંતમાં જી અને એસ ઘટકની સામાન્ય લાક્ષણિકતાઓ જણાવો. પ્રકરણ આઠ, પર્યાવરણ અને વર્તન. જોઈએ એના પ્રશ્નો. પહેલો પ્રશ્ન છે, પર્યાવરણને બચાવવાના વાર્તનિક ઉપાયો સમજાવો. બીજો પ્રશ્ન છે, ગ્રીન હાઉસ અસરની વિગતે ચર્ચા કરો. મોસ્ટ imp પ્રશ્ન, માર્ચ બે હજાર ચોવીસ બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો. ત્રીજો પ્રશ્ન છે, માનવ વર્તન પર પર્યાવરણની અસરો વર્ણવો. ચોથો પ્રશ્ન છે, માનવ વર્તનની પર્યાવરણ પરની અસરો વર્ણવો. મિત્રો, આ બે પ્રશ્નો જે છે એના જવાબ થોડાક વ્યવસ્થિત તૈયાર કરવાના. મોટાભાગે વિદ્યાર્થીઓ આ બંને પ્રશ્ન ઉલટસુલટ કરી નાખતા હોય છે, તેના જવાબની અંદર પણ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતી હોય છે. અને ત્યારબાદ છેલ્લો પાંચમો પ્રશ્ન છે, માનવ અને પર્યાવરણ વચ્ચેનો સંબંધ સવિસ્તારથી સમજાવો. મિત્રો, જો વિડીયો પસંદ પડ્યો હોય તો તેને લાઈક કરશો અને વધુમાં વધુ શેર કરશો. હજુ સુધી જો આપે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે તેને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ સિલેક્ટ કરો. જો આપ મારી ટેલિગ્રામ ચેનલમાં જોડાવા ઈચ્છતા હોય તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તેને લિંક મૂકવામાં આવેલી છે, ત્યાં ક્લિક કરીને આપ જોડાઈ શકશો. જલ્દી જ મળીશું એક નવા વિડીયો સાથે. Thank you so much.